Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાનો વન વિભાગ જ્યારે ઊંઘી રહ્યું હતું ત્યારે નર્મદા જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા ગેરકાયદેસર અને પ્રતિબંધિત જાહેર કરાયેલા ખેરના લાકડા ભરેલી ટ્રકને ઝડપી પાડવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આજે છવ્વીસમી ડિસેમ્બરની સવારે રાજપીપળાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમ રાજપીપળાથી ડેડિયાપાડાના જંગલ વિસ્તારમાં પેટ્રોલિંગ ઉપર હતી ત્યારે મધ્યપ્રદેશ પાસિંગની એક શંકાસ્પદ ટ્રક પસાર થઈ રહી હતી. ત્યારે ફરજ ઉપરના પોલીસ કર્મીઓએ ટ્રકને અટકાવી તેમાં શું ભરેલું છે તેમ પૂછપરછ કરતા ચાલક સંતોષકારક જવાબ આપી શક્યો ન હતો. ટ્રકની તાડપત્રી ઊંચી કરીને જોતા અંદર ખેરના લાકડા ભરેલા હોવાનું જણાઈ આવ્યું હતું. પોલીસે ચાલકને સદર લાકડા બાબતે પાસ પરવાનગી કે પરમિટ બાબતે પૂછતા ડ્રાઈવરે આવું કંઈ પણ ન હોવાનું જણાવ્યું હતું. આથી એલસીબી પોલીસ દ્વારા સદર ટ્રકનો કબજો લઈ રાજપીપળા રેન્જ ફોરેસ્ટ ઓફિસરની કચેરી પર લઈ આવ્યા હતા અને આગળની કાર્યવાહી માટે જંગલ ખાતાને સુપ્રત કરી હતી. નર્મદા જિલ્લા વન વિભાગની નબળી કામગીરીને પ્રતાપે જંગલ ચોરોને મજા પડી ગઈ છે અને વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ માત્ર પર્યાવરણ બચાવોની બૂમો પાડી સરકારી કાર્યક્રમો કરી પોતાની ફરજ પૂરી થઈ હોય તેવું સમજે છે અને સરકાર દ્વારા આપવામાં આવેલી સ્કોર્પિયો જેવી લક્ઝુરી સ્કોર્પિયો કારોમાં ફરીને રોફ મારવા સિવાય કંઈ કરતા હોય તેમ લાગતું નથી. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે આખો જંગલ વિસ્તાર વટાવી અને જંગલમાં આવેલા ફોરેસ્ટ ચેકનાકા વટાવી આ ટ્રક રાજપીપળા સુધી આવી ગઈ ત્યાં સુધી વન વિભાગ ક્યાં સૂઈ રહ્યું હતું? શું કોઈ કરાર હેઠળ આ પ્રકારની ગેરકાયદેસર લાકડા ભરેલી ટ્રકોને સેફ પેસેજ આપવામાં આવે છે? તપાસ થાય તો સત્ય સામે આવે એમ છે. આ જ પ્રકારના સમાચાર જોવા માટે તમારી પોતાની નર્મદા લાઈવ ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. જો તમે આ વિડીયોને લાઇક કરશો તો યુટ્યુબ આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડશે. ત્યારે પોલીસની ફરજમાં ના આવતું હોવા છતાં નર્મદા જિલ્લાની એલસીબી પોલીસ દ્વારા ગેરકાયદેસર લાકડા ભરેલી ટ્રકને ઝડપી પાડી વન વિભાગની કામગીરી નિભાવતા પોલીસની કામગીરીની વાહ વાહ થઈ રહી છે. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે આખો જંગલ વિસ્તાર વટાવી અને તમામ ફોરેસ્ટ ચેક નાકા વટાવી આ ટ્રક રાજપીપળા સુધી આવી ગઈ ત્યાં સુધી વન વિભાગ ક્યાં હતું? શું કોઈ કરાર હેઠળ આ પ્રકારની ગેરકાયદેસર લાકડા ભરેલી ટ્રકોને સેફ પેસેજ આપવામાં આવે છે? તપાસ થાય તો સત્ય સામે આવે છે આમ આવે એમ છે. આ જ પ્રકારના સમાચાર જોવા માટે તમારી પોતાની નર્મદા લાઈવ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. જો તમે આ વિડીયોને લાઇક કરશો તો યુટ્યુબ આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડશે.